જય હિન્દ, જય રણછોડ. મિત્રો, તમે પણ 2 લાખ રૂપિયા કમાવા માંગો છો? જો તમે 2 લાખ રૂપિયા કમાવા માંગતા હોય તો હું તમારા માટે સરસ મજાની સ્કીમ લઈને આવ્યો. ફક્ત તમારી પાસે એક જૂની નોટ હોવી જોઈએ 10ની, જેના પર મોરનું ચિહ્ન હોય, અને એ નોટ જો તમે મને ફોટો મોકલજો અને હું પ્રૂફ કરી કે ભાઈ હા, તમારી not pass થઈ ગઈ, તો હું તમને 2 લાખ રૂપિયા આલે. અને જો તમને વિશ્વાસ ના આવતો હોય તો એકવાર મારો કોન્ટેક્ટ જરૂર કરો, બરોબર છે? તો તમે આજે જ કોન્ટેક્ટ કરો મારો, હું તમને 2 લાખ રૂપિયા અવશ્ય.
આવો ગપ્પો શું કરવા મારો? હું 10 રૂપિયાની નોટ ઉપર 2 લાખ નહીં, 20 રૂપિયા કોઈ ના આલે.
અલે પણ તમને નહીં ખબર, આપણે સમાજને લક્ષી વિડીયો બનાવીએ ને તો આપણા 1,18,000 જ ફોલોવર હા, અને બીજા આવા ખોટા રસ્તે માર્ગે લઈ જાય ને બધાને ડરી નાખે ને, એમને 5-5 લાખ ફોલોવર થઈ ગયા.
કેમ? અલ્યા ભાઈ, ખોટા માર્ગ લઈ જતા 5 લાખ નહીં, 5 મિલિયન ફોલોવર કેમ નહીં થતા? એની આપણે કોઈ જરૂર નહીં. ભલે આપણે 1,18,000 જ ફોલોવર, પણ 1,18,000 ફોલોવરમાં કોઈ એમ ના કે મોમા ભોણાના વિડીયો જોઈને અમને કોઈ થોડું નુકસાન થયું. ઉપરથી એમ કહેવા જોઈએ કે મોમા ભોણાના વિડીયો જોઈ અને સમાજમાં સારી સમજ બે, સમાજના સારું ઉદાહરણ આલે. બાકી 5 રૂપિયાની નોટ ઉપર જો તમને કોઈ કહેતો હોય કે 5 લાખ મળશે અને 700 700ની નોટ ઉપર જો કોઈ કહેતો હોય કે તમને લાખ રૂપિયા મળશે, તો આ વાત ઉપર 0.0% વાત ખોટી હ. એટલે મહેરબાની કરીને આવા ખોટા રસ્તા ઉપર કોઈ દાડો જતા નહીં. જેટલાય લોકોની હું કોમેન્ટ જોતો હોય, પેલા લોકો કહેતા હોય કે 700 700ની નોટ હોય તો તમે અમારો કોન્ટેક્ટ કરો, એટલા લોકો કહે કે મારી પાસે, મારી પાસે. એટલે આ સરકાર જોડે અબજોની નોટો હોય, કેટલી અબજોની નોટો હોય તો એ કેટલા થાય? કમસે કમ એટલો તો વિચાર કરો.
અને આવા ખોટા ફ્રોડમાં તમે એટલું વિચારો ખાલી કે એ તમે તમારી જોડે 10ની નોટના તમને 2 લાખ રૂપિયા આલવાની વાત કરે કે 5 કે 10,000 જે આલવાની વાત કરે, બરોબર? તો તમે જ્યારે અમને પહેલો મેસેજ કરશો ને ત્યારે એમ કહેશે કે તમારી not complete done થઈ ગઈ હ, પાસ થઈ ગઈ હ, તમને પૈસા મળશે, પણ એ અપૂર્વ કરવા માટે તમારે અમારા ખાતામાં પહેલા 5,000 નાખવા પડશે. તમે 5,000 નાખી દેશો લાલચમાં.
નાખવાના છે. અને 5,000 નાખ્યા પછી પાછા એવું કહે છે કે તમારે ગવર્મેન્ટનો ટેક્સ કપાશે, એટલે બીજા નાખવા પડશે. પછી પાછું તમને એમ કહેવામાં આવશે કે તમારે ઓનો ટેક્સ કપાશે, તમારે આ થઈ જશે. જો સુધી તમારી જોડે પૈસા છે તો સુધી તમને ખાલી કરવામાં આવશે. અને પછી જ્યારે જાણી જશો તમે કે આપણી જોડે ફ્રોડ થઈ ગયો, તાણે કોઈ તમારી જોડે રસ્તો હશે નહીં. એટલે મહેરબાની કરીને આવા ખોટા લોકોથી સાવધાન રહો. એના માટે અમે પહેલો વિડીયો બનાવેલો ને અત્યારે વિડીયો બનાવીએ. શું કરવા કે આપણા સમાજમાં કે આપણો ફોલોવર એના છેતરાય ને આપણા ફોલોવર સિવાય આપણા કોઈ પણ વિડીયો જોતા હોય એ પણ ના છેતરાય, એના માટે અમે મોમો ભોણો ખાસ આ કોશિશ કરતા હોય.
અને અને ભાઈ, તું જે વિડીયો બનાવો, હું તને એવું હશે કે મારા વિડીયો જોઈને મેસેજ કોઈક લાખોપતિ કરોડપતિના જ આવતા હશે. કોઈક ગરીબ બચારો 500 રૂપિયા કમાતો હશે કે 200 રૂપિયા કમાતો હશે ને, એના જ મેસેજ એમ.
એના જ મેસેજ આવતા છે. પેલા જે કરોડો કમાતા છે એમને તો ખબર જ હોય, કારણ કે એ ફ્રોડ કરી કરીને જ મોટા થયા હોય.
એટલે આવી રીતે ગરીબોને છેતરીને તું તારા ફોલોવર વધારો કે જે કરતા હોય એ તમે, બરોબર, નોમ અમારે કોઈનું નહીં દેવું.
બરોબર.
પણ
પણ આ જેટલું સાચું, તારા દિલ ઉપર હાથ મૂકીને વાત કર કે કદાચ તું જાહેરાત કરતો હોય તો તારા લીધે ફોલોવર મિત્રો કેટલા છેતરાય હ અને જેનાથી તારી પહેચાન થઈ હ એને જ દગો કરતા તને શરમ નહીં આવતી?
જય હિન્દ, જય રણછોડ મિત્રો.
અમારો વિડીયો સાચો લાગ્યો હોય તો તમે છેતરાયા હોય તો પણ કોમેન્ટ કરજો, લોકો ના છેતરાય એના માટે પણ તમે એક મેસેજ આપજો કે જેથી લોકો તમારા મેસેજ પણ વાંચે અને લોકોને ખબર પડે કે આ કેટલું ખોટું હોય. જય હિન્દ, જય રણછોડ.